Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છે. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. થોડુંક મિસ્ટેક થઈ જાય, જાજા દિવસ પછી બ્લોગ બનાવીને એટલે. તો પાછળ આપણી બાઇક થઈ ગઈ છે રેડી અને અહીંથી જવાનું છે 70 કિલોમીટર. અને આ મારી શેરીના બ્લોક લાગી ગયા છે, થઈ ગયો છે એક નંબર શેરી. પહેલાં જેવી તો, પહેલાં તો ઠીક હતી, હવે કાંઈ નહીં. ચલો, વિડીયોમાં બને રહેજો. ઓકે, તો ચલો. લો ભાઈ, આ છે, આ રોડ જો ને અમરેલી બાયપાસ છે અને આવડો આ જાય ડાયરેક્ટ અમરેલી અને આવડો આ જાય ગીરમાં રસ્તો. અને આ લખ્યું લિયોન સદન એમ કંઈક લખેલું છે. ઓલી સાઈડથી વસાતો નથી ને એટલે. અને કેટલું જોરદાર છે. એ થોડુંક ધૂપ છે, થોડોક વરસાદ વરસાદ આવી જાય પછી જામી જાય. I think પાણીની 20 વાળી, 10 વાળી બધી બોટલ આવે ને, I think આ કંપનીની લેવાની. ઓકે, પ્રમોશન નથી કરતો, પણ આપણે એટલા બધા ફેમસ નથી પ્રમોશન કરીએ, બટ તો બી આ પાણી બેસ્ટ આવે ને. તો કાંઈ નહીં, પાણી પાણી પી લઈએ અને મેડમ રાહ જોવે છે. એન્ડ ચલો હવે નીકળીએ અમે. ઓકે, તે લો ભાઈ, તો હવે પાણી બાણી પી લીધું છે, તો let see, ચલો અમે નીકળીએ ગીર સાઈડ. હવે મળીએ તમને.
તીખું કેવું હાલશે?
ને તીખું કરો ને.
કાંદા હાલશે સુધારું?
ના ના, કાંદા નો કરતા. આ એમ કે છે કે અહીંના બહુ મસ્ત ખમણ મળે છે, તો ટ્રાય કરીએ આપણે. ઠેઠ આપણે આવ્યા છીએ તો જોઈએ હવે કેટલાક મસ્ત છે. ઓકે, પેલી સાઈડ, આ સાઈડ. તો ચલાળાના ખમણના ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ, કેવાક લાગે છે. I think આ કહે છે કે બહુ મસ્ત છે. આપણને બહુ ખમણમાં બહુ ઓછો ઇન્ટરેસ્ટ, પણ જોઈએ. ગજબ, એક નંબર ટેસ્ટ છે. હરિરામ બાપા ચોક છે આવડો. ઓકે, ચલાળામાં કોઈને પૂછો તો આ જગ્યાની આવડી આ લારી છે, બાલાજી ખમણ. ઓકે, તો આવવાનું ભૂલશો નહીં.
ભાવે છે, ભાવે છે. વાહ, બીજું ખાવું છે? બીજી છે તો અહીં જમલા પડ્યામાં લઈ લેવાનું હો. બિસ્કિટ ખાવા છે? બિસ્કિટ હોત છે, આપણે બિસ્કિટ લેવા છે. અહીંયા લેનું, અહીંયા લે. મને જોઈને ભાઈક ભાઈક કરે છે ક્યારની. સ્લેબ કેવો સ્ટાર્ટ થાય છે, મસ્ત બનાવ્યું છે પણ ડોમ. અત્યારે એંગેજની રસમ ચાલુ થાય છે, તમે જોઈ શકો છો. આ બધી એંગેજની રસમ છે, સગાઈ. આ વાસો આવડો ગામમાં અત્યારે સગાઈ કરવા આવ્યા છે. સગાઈનો કઈ માહોલ દેખાડાયો છે નહીં, બહુ એટલે બહુ ગરમી ને વાત જ જવા દો. આ રીતનું કંઈક બસ સ્ટેન્ડ છે એનું. આ મેન ચોરો કઈ બસ સ્ટેન્ડ કયો, પાદર કયો, એવડું. ઓકે, સગાઈ તો ઠીક છે, સફર બી મસ્ત છે, પણ આ ગરમી એટલી છે ને કે વાત જવા દો. તો બે સોડા લઈ આપણી સાદી સોડા. તો હવે હાહરિયામ જઈને જલજીરા બી ગીસામાં નાખી છે અને ત્યાં જઈને એક બાટલા તો ખોટવાડી દેવા, એક જેને પીવો એ ભલે પીવે, બધા થઈને. અને આ રીતની કંઈક સુનસાન આમ સડક બડક બધી હરી છે શેરીની જો. અને આવડી આ દુકાન છે યોગી છે, ચાર દુકાન જેવી છે ગામમાં. બાકી તો આ આપણે ગામમાં ક્યાંય રહેતા ને એટલે ખબર ન હોય. ચલો હેલો ભાઈ, હગાઈ બગાઈ પતી ગઈ છે અને હવે અમે જઈએ છીએ ઘર બાજુ રિટર્ન. હજી નીકળ્યાથી થોડોક તડકો લાગે છે તો મેં બધું મોઢે બાંધી દીધું છે. જો વરસાદ વરસાદ થઈ જાય મજા આવે. તો અત્યારે કેવું છે ખબર છે, મસ્ત ગાડી હાંકતા હતા, પણ કોને ખબર અચાનક આ લોકેશન જોયું ને એમ થયું અમારે અહીંયા બેહવું છે 5 થી 10 મિનિટ. એવું લોકેશન, એવો સાઈડો, વાત જ જવા દો. જો અહીંયા આ લોકેશન જોવો ખાલી, આ ગાડી અમારી અને આ લોકેશન ખાલી જોવો એક વખત. અને આ બા બેહવાની સીટ જોવો તમે ખાલી એક વખત, છાંયો જોવો એક વખત, આ રસ્તો જોવો, આ રસ્તો જોવો એમ, અને આ રસ્તો જોવો, કાંઈ ઘટે જ નહીં. મસ્ત છે, જોરદાર. જય બોલે, બમ બમ બોલે. અત્યારે અમે બે મસ્ત લોકેશન નો આનંદ લઈએ છીએ. અત્યારે બે જોરદાર લાગે છે લોકેશન જો, આમ જો, કાંઈ ઘટે નહીં. ઓ my God, આમ જો તો યાર,